અત્યારે ડોલમાં હોંડિયા નાખી રહ્યા. કે આમ જો કેટલા હોંડિયા હે, આ નાખી દીધું.
વાહ, મારો મારો મારા વાલા. તો જુઓ ભાઈ મિત્રો, આપણે હજી તો પકડવાની શરૂઆત છે ને આવા આવા પકડવાના રહેશે.
મિત્રો, પાછી એક કાદા કરી નીકળી છે.
તો મિત્રો, આપણે ભાંગીને બાડા ભાંગીને કાદા કાઢી છે ને આવી તો આપણે હજી તો લાટ કાદા કર્યું કાઢવાની, તમે જોયા કરજો. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ રહેવાનું. તો આપણા વિડીયો જોતે મજામાં જ બધાને જય માતાજી. તો મિત્રો, આજે આપણે જવાનું છે દરિયામાં અને ભાઈ એમ કહેવાય ને તો આપણે ઘણું બધું વસ્તુ લીધું છે ને, અને આપણે એમ કહેવાય ને તો ખાડા ઉલસવાના છે ને, હોંઢિયા તાણવાના ને મેંઢા કચલા બધું આપણે ઘણી પ્રકારનું વસ્તુ કાઢવાનું છે.
આજ તો તમને કસલા પકડવાના છે. જો કોચ લીધી, આમાં હરિયા છે થેલીમાં. આજ તો તમને કસલા પકડવાના છે, પછી ખાડા ઉછળવાના છે, કેમ કે જિલ્લા એમાં તમને શાક દેખાડવાનું છે, હોંઢિયા.
હે અહીંયા એટલો બધો ભાગ છે ઘણો અને હરિયા હે અને ઘણું વસ્તુ લાવેલા પાણી ને બની.
તો આજે આપણે શું કરવા જવાનું છે?
આજે આપણે જવાનું છે ઝીલા ઉલસવા ને હોંડિયાને એવું પકડશું ને.
તો મિત્રો, આજે મને હે ને ટાઈમ મળી ગયો. મને એમ થયું કે આજ વિશાલભાઈની બધે વિડીયો બનાવવા જાય છે, તો આજ મારે જવું છે એની હારે. તો એની હારે શું અને જો ભાઈ, મને બે બાટલા 1.5 1.5 કિલોના લાગે, એટલે વિશાલભાઈની હોંઠિયાને હું મારશે, હું બેહવા જાઉં છું.
તો ભાઈ વિહાનભાઈ ને ભાઈ બે ભાઈ જો ભાઈ લાંબા લજકા થઈ ગયા, થાકી ગયા. આમ તો ડોલ ટીંગાડી ભાઈ, ડોલ છે અને થોડો ઘણો ભાગ છે. અને સનીભાઈ જુઓ બાટલો ટીંગાડીને આવે છે ભાઈ, ફોનમાં ચાલુ છે ભાઈ. લડકી કા ચક્કર બાબુ ભૈયા.
મિત્રો, અત્યારે વિશાલ કાકાનો ઠેલ લેવાનો વારો આવી ગયો છે. એ ઠેલ લેશે.
મિત્રો, આપણને બધું વસ્તુ આપી દીધું છે બે ભાઈ.
ને અમે બે થાકી ગયા હે. મનીષભાઈ તો ને સની કાકા વાહે હાલ્યા છે.
તો મિત્રો, આપણને છે ને થોડો ઘણો તડકો લાગી ગયો. મિત્રો, આપણે ઘણું હાલી ગયા, દરિયે પોગવા પોગવા થઈ ગયા ને થોડોક બાવળીઓ આવી ગયો ને ભાઈ થોડોક પોરો ખાઈ લઈ ને જો ભાઈ રગેડા તો વૈયા ગયા છે ને ઘણો બધો તડકો, કાળો તડકો પડી રહ્યો. આમ વાત જવા જોઈએ એવો તડકો પડે ને બધા જો બધા શનિભાઈ અહીંયા છે ઊભા છે, પાણી પીવે ટાઢું.
મેં તો પાણી પીધું છે, પાણી આમ બીજી તરાનું કંઈક લાગે, એટલો તડકો લાગી ગયો.
અને ભાઈ જો અહીંયા બધા આરામ ઘડીક કરી લઈને તો મજા આવી જાય. હું જો ભાઈ બધી વસ્તુ મૂકી દીધા આપણે બે આગને. ભાઈ પાણી જો ટાઢું પાણી છે ભાઈ. જો વિહાનભાઈ, વિહાનભાઈ કેમ મોજ આવી ગઈ કાલે?
બહુ મજા આવી ગઈ.
એમને.
હાલો ભાઈ, પાણી પી લઈએ હવે. તો મિત્રો, આપણે એમ કહેવાય ને તો હવે આપણે અત્યારે દરિયા પોગી ગયા છીએ ને ભાઈ, દરિયો અત્યારે આખો ભરેલો છે. અને ભાઈ અત્યારે તો ભાઈ હું તમને બતાડું આપણું બધું વસ્તુ ને ભાઈ એમ કહેવાય ને મનીષભાઈ તો માં હાથે સડી ગયા છે બાળા ઉપર ને આપણું બધું સામાનનું વસ્તુ તો ભાઈ મૂકી દીધું છે. અહીં ભાગ છે, પાણીના બાટલા મૂકી દીધા, થેલો છે, દડો લાવેલા છે ભાઈ, મેસમાં જો ભાઈ બધું વસ્તુ લાવેલા છે ઈ. અને સનીભાઈ ને વિહાનભાઈ અમે આટો મારી રહ્યા અને દરિયો તમે જોઈ શકો છો, દરિયો એટલો એટલો ભરેલો છે. અને હવે મિત્રો તમે જોઈ શકો છો જે આપણી ઝીંગા મારવાની જગ્યા હતી ને અત્યારે તો એમાં પાણી છે. અત્યારે આપણે શીપના ગોતા ને તો જડે નહીં હો ભાઈ. શીપના ગોતા માટે આ દરિયો ખાલી થાય ને ત્યાં સુધી આપણે વાટ જોવી પડે. તો ભાઈ એટલો એટલો પાણી ભરાઈ ગયેલું તમે જોઈ શકો છો ભાઈ. ને વિહાનભાઈ ને મનીષભાઈ આંટા મારી રહ્યા છે. જોવો ભાઈ કેવા નખરા કરે છે. જો ભાઈ અહીં મોજ જ કંઈક અલગ જ હોય દરિયામાં. જોવો ભાઈ, ઓહો હોય, જોવો કેમ પણ મોજે મોજ હો. અને ભાઈ સનીભાઈ માવો બનાવી રહ્યા છે ભાઈ, માવા લવર કહેવાય ને ભાઈ, માવો તો ખાવો પડે. ભાઈ જોવો વિહાનભાઈ કેમ પણ નાવાની મોજ કરી રહ્યા છે ભાઈ. જોવો ભાઈ, રે વાહ ભાઈ, વેલ માછલીને ગોળે નાઈ રહ્યો ભાઈ. તો ભાઈ મનીષભાઈ બાકી રહી જાય કે હું બાકી તો નો જ રહેવો તો નાવામાં. જોવો ભાઈ, હવે ભાઈ હવે આગળ તો આપણે હોંડિયા તાણવાના ઝીંગા ભાઈ, મોજે મોજ. આગળ જોવો ભાઈ કેમ તાણીની બતાવો. ભાઈ વિહાનભાઈ ને મનીષભાઈ અત્યારે હોંડિયાની ગાયત કાઢી રહ્યા છે ને ભાઈ હવે આમાં હોંડિયા કેટલા આવે ને જોવાનું છે ભાઈ. ભાઈ જોવો ભાઈ, હેઠે કાદામાં હલવાઈ જાય એનું કાંઈ નક્કી ન હોય. જોવો ભાઈ તાણતા તાણતા બી ભાઈ આવે છે ભાઈ, હેઠું ઓડાટો રાખજો તો હોંડિયા આવશે. હાલો હાલો હાલો, ધીમે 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 ધીમે. જો ભાઈ કાંઈ કટકો ઊંચો થઈ ગયો. હાલો ઊંચો લઈ લો. કાંઈ આવ્યું કે નહીં આવ્યું એ પેલા ચેક કર. નહીં ભાઈ કાંઈ નહીં આવ્યું. અહીં ડો ફાટી ગયેલો કટકો, કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ કાંઈ નહીં આવ્યું. હવે એનું પેલા અમે ફાટી ગયો હોય ને હાંધી નહીં. ચાલ.
તો મિત્રો છે ને વિશાલભાઈની બધા ભાઈઓ હોંઠિયા પકડે છે અને ભાઈએ આપણને હેડલિંગ કરવા માટે મોબાઈલ ને બધું આપી દીધું છે, એટલે હવે ઘડીક આપણે વિડીયો શૂટ કરવાનો છે. તો જો ભાઈ આવી રીતના બંને ભાઈ પકડે છે, હોંઠિયા તાણે છે કટકે કરી. અને વિશાલભાઈ જો આ બાજુ આવી રહ્યા છે, એ ભાઈ પણ જવાના છે. ત્રણેય ભાઈ હોંઠિયા પકડવાના છે ને આપણે વિડીયો શૂટ કરવાનો છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. વિશાલભાઈ અને મનીષભાઈ બંને ભાઈ હોંઠિયાની ઘાટ તાણીને આવે છે કાંઠે. જો હું તમને બતાવું કેટલા હોંઠિયા પકડીને આવ્યા છે. જો અને વિહાનભાઈ જો સામે છે, વિહાનભાઈ નાય છે અને આ બંને ભાઈ હોંઠિયા પકડે છે. જો જો ભાઈ કાંઈ હોંઠ.
હોંડિયો આવ્યું. તો મિત્રો હવે આપણે અત્યારે કાદા કરી ગાડી લીધી છે, તો આપણે હરિયે હરિયે ગાડી છે, જોઈ શકો છો. તો આવા જ આપણે કાદા કરીને ભૂંદરાનું ઘણું બધું ગોતવાનું છે, તો વિડીયો બને. તો મિત્રો અહીંયા મેંઢું કરી ગયેલું છે કે એટલે આપણે ભાંગી છે ને ભાઈ, જો ફાઇનલી ભાંગી નાખો. આપણે મેંઢા તો કાઢવાના છે, તમે જોવો.
તો મિત્રો ફાઇનલી આપણે કાઢ્યું હો, આમ જુઓ. હા વાહ ભાઈ વાહ. મોજ હે મોજ હો.
હજરી એક કાદા કરી છે હજરી.
હજી એક છે. બસ્સા નીકળે બસ્સા, આમ જુઓ.
કેમ
કાંઈ કાઢે
જી છે
ઉપર है.
નહીં રે, ઉપર ઉપર ઉપર.
તો હમે મનીષભાઈ એને કંઈક કરી રહ્યા છે અને એ કાદા કડી કાઢે છે. મિત્રો, પાછી એક કાદા કડી નીકળી છે.
તો મિત્રો આપણે ભાંગીને બાડા ભાંગીને કાદા કાઢી છે ને આવી તો આપણે હજી તો લાટ કાદા કર્યું કાઢવાની તમે જોયા કરજો. એમને લીંગા ભાંગી છે.
તો અત્યારે પાછી એક નવી કાદા કડી દેખાણી છે એટલે એ વિશાલ કાઢી રહ્યા છે અને દેખાય
થોડીક અંદર વહી ગઈ છે તો મિત્રો બાડું ભાંગવું પડશે.
વાળું ભાંગવું પડશે એટલે કોઈ લાવી
ઘડી કોશિશ કરી તો આવી જાય ને.
અને આવી રીતે કંઈક કાઢી રહ્યા છે. દેખાય એમ હે.
બે હમણાં નીકળશે આવે બંધ કરી દે.
અત્યારે વેખાડું ભાંગી રહ્યા અને હવે જો ભાંગી ગયું છે. અને અહીં જરીક કાદા કરી દો ભાગી
કોઈંદરું તો વયું ગયું.
એને થવા દો.
દરિયો ખોટો.
તો જુઓ ભાઈ મિત્રો, આપણે હજી તો પકડવાની શરૂઆત છે ને આવા આવા પકડવાના રહેશે, પકડશું અને વિડીયો એન્ડ સુધી બનાવી રમજો, તમને બહુ મોજ આવશે આપણા વ્લોગ જોવાની. જો ભાઈ, તો મિત્રો હવે હું તમને આપણે જેટલી કાદા કીડું પકડીની હું તમને બતાડું ને, હજી તો આપણી પકડવાની ચાલુ છે. હો મિત્રો, એટલી કાદા કીડું હજી પકડી છે. મિત્રો તમે જોઈ શકો છો મિત્રો, આપણે એટલી કાદા કીડું પકડી છે અને હજી તો આપણે પકડવાની ચાલુ છે. આપણે પકડવા જવાનું છે. તમે બનિયારો આપણા વ્લોગ સાથે જુઓ ભાઈ, એટલી છે. જો મિત્રો આમ જુઓ, હાલો તમે બધા નાસ્તો કરો. આમ જો નાસ્તો તો જુઓ, નાસ્તાની વાત કરીને તો આમ કાંઈ નાસ્તો ખૂટે નહીં ને, એટલી વેરાયટી લાવેલા છે આમ અલગ અલગ પ્રકારની. આમ જુઓ, ખાઈ ખાઈને તો આમ ભૂકા કાઢી નાખવાના એટલું આપણે નાસ્તો લાવ્યા. આપણે બબલા એટલા લાવીને કે કૂટવા ન રહે, આમ ખાઈ ખાઈને ધરો થઈ જતા, આમ મોજે મોજ જ આવી. દરિયામાં આવીને એટલે મોજ જ હોય અને મોજ જ કરવાની તો જ મજા આવે. હું ભાઈ ભાઈ જો આમ ખાલી કેટલો ભાગ છે, તમે ખાલી જુઓ આ કેટલાનો ભાગ હશે એ તમે એક કમેન્ટ કરીને કહેજો કને કે જો તેને જુઓ આગળ ખાવાની આમ કરી આમ ખાવાની અને ખાવાની ફૂલ મોજ કરવાની. ચાલો તો તમે બધા નાસ્તો કરો.
વાહ, મારો મારો મારા વાલા.
આમ જો ભાઈ મિત્રો, નાસ્તો જો કેવી મોજ આવે નાસ્તો કરવાની, એવો નાસ્તો. તો ભાઈ વિહાનભાઈ નાસ્તો કરી રહ્યા છે ને વિહાનભાઈ તો વાહ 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 એટલે આ એટલે આમાં કઈ મોજ આવતી હોય નાસ્તો કરો હે?
બહુ મજા આવે, બહુ મજા આવે.
એમ ને આમ બહુ મજા આવે ને દરિયામાં આવી એટલે મોજે મોજ આવે. શનિભાઈ જુઓ, વાહ ભાઈ વાહ, મોબાઈલ લવર કહેવાય ને મારા વાલા. હાલો તમે બધા નાસ્તો કરો. મનીષભાઈ કેવી ખાવાની મોજ આવે?
મસ્ત મજા આવે.
એમ ને?
એમાં પાછો આ દરિયો અને આવો સીન તમને ત્યાં જોવાનો મળે હો.
વાહ ભાઈ વાહ, નહીં નહીં શનિભાઈ નો આવી ને શનિભાઈને કોઈ દિવસ મોજ આવે ત્યાં જ આવે મોજ.
મને નો મજા આવી.
મિત્રો તમે જોઈ શકો છો આ વિશાલ કાકા કેમ ખાય છે, આખો ખોબો ભરી લીધો ને કેમ ખાય છે, આમ જોવો તો ખરા તમે.
એવું એમ મિત્રો, હવાડીનું ખાધું નતું ને અત્યારે ભૂખ લાગી. અત્યારે કેટલા વાગ્યા તમને ખબર છે? 5 વાગ્યા, 5.
મિત્રો અત્યારે ગુનામાં હોંડિયા પકડી છે અને હાડલે હાડલે પકડી અને કઈ આવે તો જોઈએ હવે. પાણકો આવ્યો છે, કઈ આવ્યું કે થોડા ઘણા હોંડિયા આવ્યા છે, દેખાતા ને.
તો મિત્રો એટલે આવ્યા છે ને, હજી તો આપણે પકડવાના છે.
અત્યારે ડોલમાં હોંડિયા નાખી રહ્યા કે આમ જો કેટલા હોંડિયા છે, આ નાખી દીધું. હવે મનીષભાઈની તાણવાની વારી આવી ગઈ અને તાણે હવે કઈ એને એમાં કઈ આવે કે જોઈએ હવે કંઈક આવી રીતનું તાણવાનું હોય. હાડલો હોય, હાડલો કે ગમે એ કટકો ઓઢની એવું હાલે. ને તો આવ્યો હોંડિયા આવ્યા જ છે,
આવ્યા થોડા ઘણા આવ્યા છે, એટલા બધા તો નહીં આવ્યા, પણ ઠીક ઠીક હવે બસ.
હોંડિયું બહાર છે.
હોંડિયા પકડવાની મોજ જ કંઈક અલગ હોય મારા વાલા. હાય કાંટા વાગી.
મિત્રો અત્યારે ઘૂનો બદલી ગયા ને એમાં એટલા હોંડિયા આવ્યા છે.
તો મિત્રો તમે જોઈ શકો છો મિત્રો, એમ કહેવાય ને તો હોંડિયા આમ જોવો ખાલી ડોલ ભરા ખરો.
મોટું મોટું.
અત્યારે વિશાલ કાકા અને મનીષભાઈ આડી ઘાટ મારી રહ્યા. કંઈક આવી રીતે હોય ને અહીંયા દરિયો આમ જો. અને હવે કઈ કઈ આવ્યું કે મિત્રો કાંઈ ન આવ્યું.
બે ચાર.
બે ચાર હોંડી આવ્યા એમ કે છે. હવે એ વયા ગયા, વયા ગયા.
કહેવાય ને અમે હોંડિયા મારી મારીને થાકી ગયા ને ઘણા માર્યા છે આપણે, લાટ બધા માર્યા છે. તો હવે હું તમને હોંડિયા બતાડું કે કેટલા હોંડિયા છે. હાલો તો મિત્રો જુઓ, આ ડોલમાં આપણે હોંડિયા ભરેલા છે. જુઓ ભાઈ, આજ તારી જવામ વિહાન ભાઈ ખોબો ભરીને હોંડિયા બતાડ્યા છે. અને એ તો આમાં હોંડિયા છે. કાઢો હજી એક હારે બધા કાઢો. હાલો 1 2 3 હાલો જુઓ. ઓ હા હા, એ જો ભાઈ એટલા હોંડિયા છે બોલો. ને ભાઈ મનીષભાઈ જો આવ્યા. ભાઈ ભાઈ જુઓ કેમ પણ મોજ. તો મિત્રો હવે આપણે તમને બધું શાક બતાડી દીધું છે. આપણા જેટલો આપણે ડિસ્કામાં આપણે તાણ્યું હતું ને ડિસ્કા વાળા આપણે ગોઠણિયા કટકાથી એ બધું આપણે તમને શાક બતાડી દીધું છે આપણે ઘણું બધું. અને થોડા ઘણા પછી મેંઢા પકડા નહોતા, કારણ કે નહોતા બહુ ઝાઝા એટલે. અને આ ઘણું બધું શાક આપણે બે સાલિયા એટલે હોંડિયા તાણી લીધા છે. અને બધા ભાઈઓ હવે થાકી ગયા છે અને હવે આપણે ઘરે વયું જવાનું છે. અને તમને આ વ્લોગ કેવો લાગ્યો છે તો હવે કમેન્ટ કરજો. તમારે જે પ્રશ્ન હોય તે પૂછી શકો છો, તમને હું જવાબ આપી દઈશ. તો હવે મળીશું આપણે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, બાય બાય.